હેલો દોસ્તો, હું આવી ગઈ છું મારા ફ્રેન્ડની ઘરે, મનીષાના ઘરે. અને હાલો આપણે જોઈએ કે મનીષા શું કરે છે, બરાબર? તો બતાવું તમને. જુઓ, ક્યાં મનીષા મેડમ ક્યાં ગયા? વાહ, ડાઇનિંગ ટેબલ ઉપર ફ્રાઈડ રાઈસ ને ન્યૂડલ્સ ને આ મારી મેના રાણી છે ને, બપોર સુધી જીમમાં પડી હોય અને અત્યારે જાઓ બધું મંગાઈ મંગાઈને ખાય છે. कल એના પીટી को उसको बोल दूंगी मैं। बेडरूम में क्या कर रही है बच्ची? मैं आऊँ अंदर? हाँ, खोलो।
બોલો છે.
અવ્યવસ્થિત નથી ને કોઈ? मेरा वीडियो चल रहा है, मेरा वीडियो चल रहा है।
ના ના, દોનો
વાહ રશ્મિબેન, તમારી બેસવાની સ્ટાઇલ. તો રશ્મિબેન, તમે શું ઓગાળો છો?
વાહ.
મીઠો મીઠો મુખવાસ.
મનીષાબેન સ્પ્રે છાંટે છે.
લે લે, મનીષાબેન કઈ બાજુ?
મનીષાબેન જાય છે વીઆર મોલમાં. આવું છે?
મનીષાબેન થોડા એકલા જાહે.
કૃષ્ણાબેન, રશ્મિબેન આવે છે ને મારા બે મોટા.
અમુક બ્રાન્ડ તો મનીષાને લીધે જ હાલી ગઈ છે.
એવું છે? વાહ બેન વાહ.
હું હવે આને રોડે ચડાઈ છે. તું ક્રોકસના ચપ્પલ લઈ આવી, આ ક્રોક્સના લઈ આવી, બોલ હું કરશું હવે?
એવું છે? ક્રોક્સ પહેરવાના હો આપણે બે બેનોને.
તો ચલો, અમારે મનીષાબેનનું ઘર હું તમને અહીંથી બતાવી દઉં છું. આ એની બાલ્કની છે, બાલ્કનીમાં ઝૂલો હશે. મનીષા ઘરમાં હોય છે ને ઝૂલો વધારે હોય છે. અહીંયા બાલ્કની બેઠા બેઠા. અને દરેક માણસના ઘરમાં એક એવો ખૂણો હોય જ કે જ્યાં માણસ વધારે પડતો સમય રહેતો હોય છે. મારી ઘરે પણ હું મારી બાલ્કનીમાં એક ચેર લગાવીને બેસી જાઉં છું. અમારા મનુબેનની બાલ્કનીમાંથી એક ઝૂલો રાખ્યો છે, ત્યાં જ બેઠા બેઠા મોબાઈલમાં મથતા હોય ને કોફી ને ચા ને બધું ઢીસતા હોય. તો અમે લોકો જઈએ છીએ વીઆરમાં શોપિંગ કરવા. અને देखो, ये किसकी बैग है?
ત્યાંનો હું નજારો દેખાડીશ.
ये किसकी बैग है? वैष्णवी की? ओके, तो हम वीआर में जाते हैं शॉपिंग करने के लिए और वहाँ का भी हम तुम्हें हाँ, ये ખાવા પીવાનું છે. हाँ, ऐसा मेरे को बनाना नहीं खाना, हाँ?
શું ખાવું તારે? ઇડલી?
ઇડલી બનાવી હતી.
જો મસ્તીની.
તમે નહીં અમને પતલા થવા ગયો કે જો ને પછી કે મસ્તી નહીં.
ચાખ તો ખરી એકવાર મારી ઇડલી. ભગવાન ખુશ થઈ જઈશ.
મારી પાસે જ્યાં સુધી મનીષા જેવા મિત્રો અને રશ્મિ જેવી સિસ્ટર છે ને ત્યાં સુધી હું ક્યારેય પતલી નથી થવાની. આ એક હકીકત છે.
આ ઘરે બનાવી મનીષા?
હાલે.
હે, તું રવાનું બહુ બને કા?
હા, રવાની રવાની. રવાની. બેન, આપણે જીમ કરતા હોય ને એટલે આપણે રવાની જ બનાવવાની હોય. હા.
આ સ્વીટ કેમ છે?
એમાં એવું છે, વઘારમાં સેજ અમથી ખાંડ નાખીને તો સારું લાગે. બહુ ખાટી ખાટી લાગે. આપણે ખાલી એમને બનાવીએ ને તો થોડીક ખટાશ સારી લાગે, ઊભી લાઈટ તો.
મનીષા, પણ રવાની નથી લાગતો મને તો, ઓલી અડદની જ લાગે છે.
હા.
કેમ એવી ફૂલેલી ફૂલેલી મસ્ત છે.
નહીં, રવો રવો. એટલે ફૂલેલી ચીકણી એમ કેમ છે? એક કલાક છાશમાં પલાળી અને આવીને અને પછી એમાં સહેજ ઈનો નાખ્યો, પછી મૂકી દીધી. બીજું કાંઈ નથી નાખ્યું, હાથોય નથી લીધો.
Best cook.
હું છે ને મારી જાતે બધું વિચારી અને પછી હું બનાવું.
લ્યો રશ્મિબેન, તમને ખવડાવી દઉં, હવે બધા નથી ખાવાનું.
ખાને પણ આ કઈ નુકસાન ન કરે કઈ, આપણા ડાયટ માટે સારા.
જો દર્શક મિત્રો, મેં કીધું તું ને, જ્યાં સુધી રશ્મિ જેવી બેન અને મનીષા જેવા મિત્રો છે ત્યાં સુધી ક્યારેય પદલે નથી ખાવાનું.
પણ એમ નહીં, મને તો બેન અડદની દાળની જ લાગે છે, બોલ.
થોડુંક તો બોલી જોઈએ બેટા આપણે. અડદની દાળની નથી
હજી આમાં કાંઈક લાગે છે ખાસિયત.
પૂછી જો વૈષ્ણવીના.
વેરી નાઇસ ટેસ્ટ લાગી છે.
હોય એવા લાગે.
તું એમ કેવાય કે રશ્મિ એનો સ્પેશિયલ ડાયલોગ મારશે, હોય એવા દેખાય, બરાબર? હું એમ કહું, રશ્મિ જો તો પાછળ હું કેવી લાગુ છું, એટલે કે હોય એવા દેખાય, પાછળ ક્યાં આંખ્યું છે, બોલ. હેલો દોસ્તો, જો અમે લોકો જઈએ છીએ વીઆરમાં શોપિંગ કરવા. હવે શોપિંગમાં રશ્મિ લે આખા બે ચપ્પલ, અત્યારે અમને લઈને ઉપાડ્યા છે બધાને.
બે પગ હોય તો બે જ ચપ્પલ લેવાની હોય.
એમ નહીં, બે જોડી એમ.
ઓકે, એમ બોલ.
હા, એમ મા દીકરા એવું છે હો, વૈષ્ણવી દર વખતે અમને લઈ જાય ઢહોડીને, પછી કાંઈ લઈને બે ત્રણ વસ્તુ લઈને પછી કે હાલો થાકી ગયા, થાકી જલ્દી જાય.
પછી પાછું બીજી વાર લેવાનું જવાય.
એ ઠાકથી યાદ આવ્યું, મનીષા, ગોવા જવાનો પ્લાન નો બંધ થયો રહેવો જોઈએ હો, પેલા કહી દઉં છું.
ના ના, જવાનું જ છે આપણે.
અરે, ગોવાની જગ્યાએ આપણે દમણ એન્જોય કરશું ને, એન્જોય કરવાનું જ છે.
ના, દમણ બમણ નહીં, દમણમાં હું એન્જોય કરી લેવું.
અરે, મજા આવશે, હાલો તો.
ભાઈ બરોડામાં મજા ઉઠાવે છે ને તને વળે દમણ ને ગોવા.
એ લાગે યાર, બરોડા વાળી થોડી આ બાયું છે.
હા, તું જોતો ખરી પેલા.
જાવું છે તો કા ગોવા. દમણ તો મારી જેવા ડ્રિંક કરવું ન હોય ને હું દમણ જઈને કરવું કે હાલ.
હવે આ છોકરી દુબઈ રહી છે તોય એ એમ કહે છે કે આપણે વયા જઈએ દમણ ને તારે આ
આપણે દરિયાની મોજ લેશું.
એ છોકરીઓ ચાર પાંચ દેશ ફરી હોય ને એટલે લાગે રસ ને કા અહીંયા હજી કોઈ ઇન્ડિયન બહાર નથી ગયા, એટલે આપણને થોડુંક હોય ને કે હાલો ક્યાંક જાય એમ.
આપણે જવાનું જ છે કૃષ્ણ.
એક તો માંડ ઘરે થઈને છૂટી મળી હોય, જવાનું છે.
એકદમ.
હા, જવાનું જ છે આપણે, તમે ટેન્શન ન લો.
કેવું લેખો લઈને બોલે છે, આપણે જવાનું છે ક્રિષ્ના.
જવાનું જ છે તો.
જો
પૈસાની કદર કરો, બબે જણા છે.
તે પણ કદર છે એટલે તમે થોડાક વાપરશો, તમે થોડું જાવું છે એ જવું છે.
હા,
પ્લેનમાં નહીં તો ટ્રેનમાં જાવ.
અમે અમારા બજેટમાં ફરશું અમે.
હા એમ, પ્લેનમાં નહીં તો ટ્રેનમાં જાઉં, ટ્રેનમાં નહીં તો હાલીને જાઉં, પણ જાઉં.
હા, પણ અમે જાશું ખરા એમ.
જો અમારી આ પિંક ગર્લ છે.
પિંક ગર્લ, ઈ ગર્લ નો કેવાય, ઓલી ગર્લ કહેવાય.
હેલો.
વૈષ્ણવી માનસી ની ગર્લ કહેવાય.
ના, આજે તો ઈ જ લાગે છે.
પિંકી.
થૂકી નાખો.
પિંકી ગર્લ.
મનીષા, તમે બેક કેમેરો
હા,
ડિગ્રી કરેલી છે.
જો આ દરેક ટ્રકની પાછળ કાંઈક ને કાંઈક લખ્યું હોય. આમાં લખ્યું છે અમર ને ફીઝા છે કોઈક લવરિયા, પણ આઈ લવ my India. આ તો મને ગમ્યું તે, પણ તમને બે ત્રણ ટ્રકની પાછળ છે ને આપણે જે લખેલું હોય ને એ વાંચવું છે. એમાં લખ્યું છે, જાનુ તારી સાથેની બેવફાઈ હું જન્મભર નહીં ભૂલું.
પટેલ ગાંઠિયા.
આ છે ને ટ્રકમાં એવું લખ્યું હોય ને, માણસ ઓલો ખરેખર બીમાર હોય ને એ હાજો થઈ જાય ને હાજા બીમાર પડી જાય, એવા એવા લખ્યા હોય.
શું થયું?
તડકો વાગે છે મેડમ.
તડકો લાગે છે તો તારે ડીકી ખોલી હતી, પાછળથી ઓલું લઈ ન લેવાય.
તારે કાશ્મીરમાં રહેવાની જરૂર હતી, ખોટી અહીં આવી ગઈ.
કાશ્મીરમાં નહીં, ન્યુઝીલેન્ડમાં બેટા.
એવું છે?
તું ન્યા જઈને આવી ને પછી તને પ્રોબ્લેમ થઈ બધી.
પહેલેથી જ બહુ થાય યાર.
ખેડૂત દીકરીઓને ગમે એ દેશ વિદેશમાં રે બેટા, એને ન લાગવો જોઈએ તડકો.
પણ મને તો ખેડૂતની દીકરીને તો એટલો જ વાગે તડકો.
એવું?
તો શું યાર.
આમ તો અમને લાગે છે કાશ્મીર દેશમાં જઈ હતી. અહીંયા રહેતા હોય ને તો આપણે ઘડાઈ ગયા હોય, પણ પછી આપણને ટેવ નીકળી જાય.
હેલો.
રશ્મિબેન, આજે તમને તમારું દુબઈ મિસ નહીં થાય બેટા, આજે નહીં થાય. તમે વીઆરમાં આવી જાઓ એટલે તમને તમારું દુબઈ મિસ નહીં થાય. વરા સમજાવો ને તઈ થાય. મારે જવાનું નહીં, મારે જવાનું નહીં, मैं जाऊंगी, नहीं मैं जाऊंगी.
पहले हम
बम है, बम है, बम है.
ऐसे भी तो औरत जात बम ही रहती है।
हाँ, वो भी सही है.
आपसे बात है सॉरी आपको डिस्टर्ब कर देंगे।
क्या?
हम लोग यहाँ पे चैरिटी रेज कर रहे थे orphan and handicap childrens and single mothers के लिए, उनकी food, medical treatment and education के लिए। लाइक पॉसिबल होगा एक स्मॉल सा कंट्रीब्यूशन करके जस्ट वन टाइम हेल्प कर सकते, any small donation भी आप वन टाइम हेल्प कर सकते।
वो हम जाते वक्त कर देंगे तो नहीं चलेगा? ओके. હેલો હેલો બેટી બેટી બેબી બેબી. હવે આગળ ભાઈ ચાલો, બધું માં તમને બધું જ લેવાય ગયું. વાહ, લે તો રશ્મિ, લે ને રશ્મિ માં દીકલો. ના, એવું મને ન ફાવે, મને એવું ન આવડે, મને સડતા ઉતરતા ન આવડે.
જોજો હું ન પડી જાઉં.
રશ્મિ, મને એવું ન આવડે. ચાલ બેટા.
આવું છો? આ લે.
યા, મુસ્લિમ થઈ ગઈ. આપણે ઉપર એકવાર જોઈ ગઈ, ત્યાં જોવાની. એ થોડીક વાર પાછું વળીને જો બેબલિયું, એ બેબલિયું બધી સારામ કરી જાઉં. મને એના કપડા બહુ મોંઘા લાગે છે દીકા. એકાદો શર્ટ તો ઉઠાવશું તો ખરા જ. આજની શોપિંગ ઘરે કરીને જાઉં ને ત્યાં ઘરવાળાને લગભગ એટક આવી જાય બિચારા.
મનુ, તને તારો ફેવરિટ લાલ કલર આમ જો, રેડ નહીં હોય, લાલ જ બોલશે. હા, કેમ પણ ચટક ચટક છે ને, ચટક ચટક. તું પિંક ગર્લ, વો રેડ. છોકરીઓ મારી કઈ નક્કી જ નથી બિચારાઓને. પેલા ડિસાઈડ કરી લ્યો.